એકી સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થતાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ. ભારેથી અતિભારે વરસાદ આટલા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. સાથે સાથે વીજળીના કડાકા ભડાકા સાથે નદી નાળા છલકાશે. આટલા સમયગાળા દરમિયાન તમારે મિત્રો બહાર જવાનું વિચારવું હોય તો વિચારતા નહીં, કારણ કે આ એકી સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે, એના ભાગરૂપે વરસાદનું જોર વધી શકે છે. મિત્રો વાત કરી લઈએ, સંપૂર્ણ તમને જણાવી દઈએ માહિતી. એ પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક શેર કરજો. તો સમગ્ર ભારતમાં મિત્રો અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સાથે સાથે ગુજરાત અને સમગ્ર ભારત દેશમાં નીચાણવાળા વિસ્તારો હોય, બેંગલુરુ હોય, એ બધા ચેન્નાઈ સહિતના વિસ્તારો છે, એમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. એ સિવાય જે વિસ્તારો છે એમાં પણ ધણાબાદ ને એ બધા વિસ્તારો છે ભુવનેશ્વરની, એમાં પણ સારો એવો વરસાદ અલ્હાબાદ સહિતના વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. ભારત દિવસ દેશ સિવાય નેપાળના વિસ્તારોમાં પણ વરસાદનું જોર સૌથી વધારે જોવા મળી રહ્યું છે. ઢાકા બાંગ્લાદેશમાં પણ વરસાદનું જોર વધારે જોવા મળી રહ્યું છે. દેશ સિવાય હવે આપણા રાજ્યની વાત કરીએ તો અત્યારે લાઈવમાં ખાસ કરીને દ્વારકા, જામનગર, થાન, જુનાગઢ અને ભાવનગરમાં મિત્રો વરસાદનું જોર વધુ જોવા મળી રહ્યું છે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં. એ સિવાય સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જસદણ, બોટાદ, ગોંડલ, રાજકોટ અને અમરેલી આ બધા વિસ્તારો છે. મહુવા મહુવા અને ઉના આ બધા વિસ્તારોમાં હળવો વરસાદ. એ સિવાય તમને જે પેલા વિસ્તારો કીધા એમાં કંઈક ને કંઈક મિત્રો વરસાદનું જોર. તો મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે લાઈવ તમને જે મેપ બતાવી રહ્યા છીએ તેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે વરસાદ મિત્રો જોવા મળી રહ્યો છે. જો કે અગાઉ કીધું એ પ્રમાણે સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાત, આ સિવાય મધ્ય ગુજરાત, કચ્છ જિલ્લો અને ઉત્તર ગુજરાત ત્રણેય વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક છૂટો છાંટો વરસાદથી લઈ મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. અને મિત્રો વાત કરીએ સિસ્ટમની, તો સિસ્ટમ વધારે સક્રિય બને અને ગુજરાત તરફ આગળ વધે તો તેના ભાગરૂપે વરસાદ વધારે ગુજરાત રાજ્ય પર પડી શકે છે. અને ખાસ કરીને દેશની તમને અગાઉ કીધું એ પ્રમાણે અલ્હાબાદ અને એ બધા વિસ્તારોમાં વરસાદનું જોર વધુ અને ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક શેર કરજો.